Vadodara જિલ્લાના સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદી કિનારાના ગામોને સાવચેત રહેવા વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે જિલ્લાના સાવલી ડેસર તાલુકાથી પસાર થતી મહીસાગર નદીમાં કડાણા અને થર્મલ ડેમમાંથી પાણી છોડાતા સાવલીને આણંદ જિલ્લા સાથે જોડતા મુખ્ય માર્ગ પરના કનોડા પોઈચાના મહી બ્રિજ પર બે કાંઠે ભયજનક સ્થિતિએ વહેતી જોવાઈ રહી છે અને હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ ભારે વરસાદની આગાહીને પગલે વહીવટીતંત્ર દ્વારા નદી કિનારાના ગામોમાં સાવચેતીને પગલે ગ્રામીણ સરપંચ, ખેડૂતો, તલાટીઓ, પશુપાલકોને સાવચેતી રાખવા મામલતદાર દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે.
Bureau report, Gujarat fight news.